સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. હા મિત્રો, આજે આપણે સીમાસી ગામ જવાનું હોય. સીમાસી ગામમાં સમસ્ત ગામ તરફથી ત્યાં ભાગવત સપ્તાહનું આયોજન હોય અને આજે પૂર્ણાહુતિ હોય, તો આપણે RSSના સ્વયંસેવકો અને કાર્યકર્તાઓ સાથે અત્રે આપણે સીમાસી પહોંચી ગયા હોય.
એ 42 જ્ઞાતિઓ છે, એને સ્થાયી નથી, એ સ્થાયી નથી, એને ખબર જ નથી. આપણે કચ્છમાં છે ને.
આપણે ભાઈ શ્રી નરસિંહભાઈ જાદવભાઈ છે, આપણા સરપંચ શ્રી જાદવભાઈ નું સ્વાગત કરશે. તાળીઓનો ગડગડાટ થઈ જવો જોઈએ ભાઈ. હેલો, પાડો તાળીઓ પાડો. હવે યુટ્યુબ ચેનલ વાળા તેમનું સ્વાગત આપણે ગાંડાભાઈ ફિજલભાઈ વંશ કરશે. ચંદ્ર ભગવાન કી. એક 200 રૂપિયા વિક્રમભાઈ બટુકભાઈ વાઘેલા. પાડો તાળીઓ પાડો, વગાડો તાળીઓ વગાડો ભાઈ.
જય શ્રી રામ,
જય શ્રી રામ. તો ભાઈ જે કોઈ ભાઈઓ
બોલો રામજી મહારાજની
જય શ્રી રામ, સીતારામ.
જય શ્રી રામ,
આજે મોડાસાની બાજુમાં આવેલા સીમાસી ગામે Bhagwat saptah નો પારાયણ થઈ રહ્યો હતો, એમાં પધારવાનો અવસર પ્રાપ્ત થયો છે. અમે સદભાગી છીએ કે આવા પવિત્ર કાર્યમાં અહીંયા આ પાવન ભૂમિમાં આવવાની અમને તક મળી. આયોજકોનો પણ આભાર કે અમને અહીંયા આવવા માટેનો આમંત્રણ આપ્યો. અહીંયા આપણે જોઈએ છીએ કે ગ્રામ્ય સંસ્કૃતિના દર્શન થઈ રહ્યા છે. ભોજન પ્રસાદ પણ બધા ત્રણે સાથે 7 દિવસ જેટલા દિવસ હતો એ બધા લીધો છે. સાથે એક વાત બીજા આંખે વળગે એવી છે કે પોતાની સંસ્કૃતિ હજી છોડી નથી.
બુફેમાં ભોજન લઈ અને પંગતમાં જ બેસે છે, જેમ પંગતમાં જમણવાર છે. આ પરંપરા એ હજી ગ્રામ્ય સંસ્કૃતિમાં જળવાઈ રહેલી છે. સમય બદલાયો છે, પણ આપણી જે પરંપરા છે, આપણી જે હિન્દુ સંસ્કૃતિની જે ધારા છે એ હજુ આ વિસ્તારમાં ધબકી રહી છે. એના અહીંયા દર્શન થયા, ખૂબ આનંદની વાત છે. જાણવા મળ્યું કે ગોપી મંડળની જે બહેનો છે એ ગોપી મંડળની બહેનોએ આ ટીપે ટીપે સરોવર ભરાય એ રીતે થોડા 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 જે રકમ છે ભેગી કરી અને આવડું મોટું ભગીરથ કાર્ય કર્યું.
અવાજ આપી દેજો.
આખો ગામ અહીંયા આટલા દિવસ સુધી સાથે બેસી અને કથાનો આનંદ માણે છે. કથાનો જે વાણી પ્રવાહ વહી રહ્યો છે શાસ્ત્રોક્ત, એનું શ્રવણ કર્યું છે અને સાથે બધાએ ભોજન પણ કર્યું છે. કોઈ પણ જાતના ભેદ નથી. અહીંયા જાણવા મળ્યું કે આ ગામની અંદર વસાહતો જે બહારથી ઘુમંતુ સમાજ છે, ઘુમંતુ સમાજ પણ બધા અહીંયા જે પ્રસાદ લેવા આવ્યા છે. ખૂબ આનંદની વાત છે, કારણ કે એ સમાજ છે આપણાથી થોડો તરછોડાયેલો હતો. આજે જો દર્શન થયા છે કે હવે આ ગંગાના પ્રવાહમાં બધી નદીઓ જેમ ભેગી થઈ અને ગંગા માતાનું જ પાણી થઈ જાય છે, એવી રીતે આ હિન્દુ સંસ્કૃતિમાં હવે ધીરે ધીરે બધો પ્રવાહ ભેગો થઈ અને આખરે તો એ ગંગા પવિત્ર પાણી જ બની જાય છે. તો ખૂબ આનંદ થયો. આવા અલૌકિક વાતાવરણમાં અહીં આપણે જોઈ શકીએ છીએ કે એકદમ ગોકુળનું ગામ હોય, અયોધ્યા ધામ હોય કે કાશી મથુરા હોય, આવું દર્શન અહીંયા થઈ રહ્યું છે. અમારી જાતને અમે ધન્યવાદ અનુભવીએ છીએ. કોઈ પણ જાતનો ભેદ નથી, બધા આનંદ પ્રમોદથી, કોઈ જ્ઞાતિ જાતિના ભેદ સિવાય ગામડાઓમાં પણ આ જે સંસ્કૃતિ છે એ જળવાઈ રહ્યું છે.
ઓલી બહેનોને બોલા, તમે તેને બોલાવજો.
એ ખૂબ આનંદની વાત છે.
હા, તમારે
કહેવાય છે કે 21મી સદી છે, હિન્દુસ્તાનની સદી છે. કે આ દ્રશ્યો પરથી આજે આપણે જોઈ શક્યા છે કે આવનારો સમય છે એ હિન્દુસ્તાનને, સંસ્કૃતિને, એના પ્રવાહને, એના ધર્મને કોઈ રોકી નહીં શકે. અને જે કૃષ્ણ મંદિર જગતગુરુ જેમ કહ્યું છે આપણા શાસ્ત્રોમાં કે આવનાર સમયમાં સાર્થક થઈને જ રહેશે. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય શ્રી રામ.
જય શ્રી રામ.
લોકો સન્માન એટલા માટે છે, તમે લોકો એને હાથે બેસાડીને ભોજન.
સરપંચ સાંભળતા તમને.
મહારાણા પ્રતાપ કાળમાં મહારાણા પ્રતાપના હથિયારો જે સજાવતા એ સમાજનું આજે સ્વાગત થાય છે ઘણા વર્ષો પછી. સીમાસી ગામના બહેનો જે સંઘર્ષ કરી અને સમાજમાં એક સમરસતાનું કાર્ય કર્યું છે, સમાજને સંગઠિત કર્યો છે. આ ગામની ગોપી મંડળોએ ઘરે ઘરે જઈ અને ભજન કીર્તન ગાઈ અને ફાળો ભેગો કરી અને ગામમાં સપ્તાહ બેહાડી અને સમાજમાં એક પોઝિટિવ સંદેશ આપ્યો છે. ખાસ કરીને આ જે રાજપૂત સમાજ છે, જેના પૂર્વજો આજે આપણે આને બળદગાડાવાળા કહે છે, કોઈ કછીડા કહે છે, કોઈ પ્રસંગોમાં એને બિચારાને સરખું ભોજન નથી આપતા, વધેલું હોય તો આપે છે. પણ સીમાસી ગામે એક અનોખી પહેલ કરી છે.
એમને સાથે જમાડી, પંગત પર બેસાડી અને એને જે એના બાપ દાદા, એના પૂર્વજો આ દેશ અને જે મુગલ કાળમાં જે ઔરંગઝેબના શાસનમાં જે આ સમાજ ઉપર અત્યાચાર કરી અને આ લોકોએ પોતાના ઘર બાર, પોતાના વ્યવસાય, પોતાના ગામ છોડી અને ધર્મ માટે નીકળેલા એ લોકોએ પોતાનું ઘર બાર છોડ્યા પણ પોતાનો ધર્મ ન છોડ્યો. આજની યુવા પેઢીએ કંઈક આ સમાજ પાસેથી શીખવું જોઈએ. થોડોક પ્રોબ્લેમ આવે, થોડીક તકલીફ થાય તો ધર્મ નબળો છે ને, સમાજ નબળો છે ને, આ રાષ્ટ્ર નબળું છે ને, તો હરખી રાષ્ટ્રભક્તિ શીખવી હોય તો આ સમાજ પાસેથી શીખવા જેવી છે. આ સમાજે આવો સંઘર્ષ કરી પણ પોતાના ધર્મ પોતે હજુ પણ ગર્વથી કહે કે અમે રાજપૂતો છે. આજે ભલે અમને માગેલું આપે, અમને વધેલું ખવડાવે, અમને એઠવાડ આપે, છતાં પણ અમે હિન્દુ છે અને હિન્દુ સમાજનો અભિન્ન અંગ છે. તો દરેક હિન્દુ સમાજે, દરેક જ્ઞાતિઓએ, દરેક ગામોમાં આ સમાજ ક્યારેક આવે તો એને કોઈ રખડતો ભટકતો ના સમજો. આના બાપ દાદાઓએ, આના પૂર્વજોએ આ રાષ્ટ્રના ધર્મથી બચાવવા માટે અનેક પ્રકારના યુદ્ધો લડ્યા છે. જ્યારે મહારાણા પ્રતાપને સાથે કંધોથી કંધો મિલાવી આ સમાજે યુદ્ધ લડ્યા છે. આજે એ સમાજના એ વંશજો છે. તો સીમાસી ગામના ગોપી મંડળ અને ગામના આયોજકોને અને ગામના દરેક લોકોને આભાર વ્યક્ત કરીએ છીએ કે તમે હાચા લોકોને આજે આ ગામે ઓળખ કરી છે. એ બદલ સર્વે હિન્દુ સમાજ આ સીમાસી ગામનો ઋણી રહેશે અને દિલથી આપ સૌનો આભાર વ્યક્ત કરશે. અસ્તુ, ભારત માતા કી, ભારત માતા કી.
મનીતા મારું નામ છે. અમે સરાણિયા સહી રાણા પ્રતાપ ચિત્રોડગઢ મહિલા રસપૂત કહેવાય.
શાબાશ.
શાબાશ.
મારા બાપાનું નામ દેવરાજભાઈ છે. દેવરાજભાઈ બાપાનું નામ અર્જણભાઈ છે.
એ શું કરતા હતા?
એ ધંધો કરતા ઢાંઢાનો.
અચ્છા અચ્છા અચ્છા.
અમારે જમીન નથી, અમારે રહેવાના ઠેકાણા નથી, અમારે પાણીના ઠેકાણા નથી.
આ ગામના લોકો તમને કેવા રાખે છે?
આ ગામના લોકો અમને બહુ સરસ રાખે છે.
ખૂબ યુદ્ધ લડેલા છે. આ લોકોએ ઘર બાર છોડી દીધા પણ પોતાનો ધર્મ નથી છોડ્યો. આ લોકો સાચા રાજપૂતો આપ છે અને આપણે હરાણિયા અને અછૂત ગરીબ બચારા સમજીને આપણે એને દૂર ના કરીએ. અને ખાસ કરીને આ સીમાસી ગામની બહેનોને લાખ દિલથી પ્રણામ કરીએ છીએ આપણે બધા કે આ લોકોનું સાચું સન્માન કર્યું છે. આપણે સૌએ સમાજમાંથી ગરીબી હટાવી, સમાજમાંથી ભેદભાવ કોઈ બહારથી નહીં આવે. આપણે થોડી થોડી નાના નાની પહેલ કરી અને આપણા હિન્દુ સમાજને, આપણા રાષ્ટ્રને, આપણા ધર્મને આપણે સૌએ સાથે મળી જ્ઞાતિ જાતિ ધર્મના વાડા દૂર કરી આ દેશ મજબૂત બને, આ રાષ્ટ્ર મજબૂત બને, આ દિશા તરફ આપણે સૌએ સાથ સહકાર આપવો પડશે. સહયોગ કરવો આયોજકોને અને ગામજનોને દિલથી આભાર. અસ્તુ, ભારત માતા કી.
અભ્યાસ.
તારા દીકરા ઇન્દ્રાજને મારશે રે. તારા દીકરા ઇન્દ્રાજને મારશે રે. ભાઈ કુંભકર્ણને જગાડશે. એ ભાઈ કુંભકર્ણને જગાડશે. સપનું મનોદરીને આવ્યું રે. સુતા સપનું મનોદરીને આવ્યું રે. એક સમુદ્રમાં પાછું બાંધશે રે. એક સમુદ્રમાં પાલું બાંધશે રે. એક સમુદ્રમાં પાછું બાંધશે રે. એક સમુદ્રમાં પાલું બાંધશે રે.